નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ભાઈ બહેનના પ્રેમને પ્રગટ કરતી ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે ભાઈ. વાર્તાના લેખક છે ઝવેરચંદ મેઘાણી. વાર્તા ખાંભા ગામની આયરાણીની છે. આયરાણીને માથે બહુ વસમી વેળા છે. આયર મરી ગયો છે અને દેશમાં દુકાળ પડ્યો. ઘરમાં ખાવાનું કશું નથી. ખાવા માટે ઘરમાં છોકરાઓ રીડિયા રમણ કરે છે. દુખિયારી આયરાણીને તેનો ભાઈ યાદ આવે છે. તે વિચારે છે, ભાઈના ઘરે જઈ કાંઈ અનાજ પૈસા લઈ આવું, જેથી છોકરાઓ ભૂખ્યા ન રહે. છોકરાઓને પડોશીને સોંપી આયરાણી તેના ભાઈના ઘરે મિતિયાળી જવા નીકળે છે. મિતિયાળી પહોંચી દૂરથી ભાઈને દરવાજામાં ઊભેલો જુએ છે. આયરાણીને જોઈને ભાઈ આ લેણિયાત ક્યાંથી આવી એટલું બોલી ઘરની અંદર ભરાઈ જાય છે. આયરાણીએ તેના ભાઈને જોયો હતો. ઘરે જઈ ભાભીને પૂછ્યું, મારો ભાઈ ક્યાં? તો ભાભી બોલી, એ તો ઘરે નથી, બહાર ગામ ગયા છે. આયરાણીને ભાભીએ આવો બેસો કે આવકાર પણ ન આપ્યો. આયરાણીની આશા ધૂળ થઈ. તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે કોની પાસે જાય? તે રડતી રડતી પોતાના ઘરે જવા નીકળી. રસ્તામાં દલિત વાસ આવે છે. દલિત વાસમાં લીમડાના ઝાડ નીચે જોગડો દલિત બેઠો બેઠો હોકો પીવે છે. જોગડો આયરાણીને બાળપણથી જ ઓળખતો હતો. આયરાણીને જોતાં જ હરખના માર્યો આડો પડે છે અને બોલે છે, કાં બાપ, આમ રોતી કાં જા? બાઈ બોલી, જોગડા ભાઈ, મારા માથે દુઃખના ડુંગરા પડ્યા. મારો માનો જણ્યો મને દેખીને સંતાય છે, એ વાતનું મને રોવું આવે છે. જોગડો બોલ્યો, અરે ગાંડી, એમાં શું રોવા બેઠા? હુંય તારો ભાઈ છું ને. જોગડો બાઈને જીભની માનેલી બહેન કહી અંદર લઈ જાય છે. એક કળશી જુવાર અને પૈસા આપી છોકરાને કહે છે, ફઈને આ અનાજ અને પૈસા લઈ ગાડામાં ખાંભા મૂકી આવ. છોકરો આયરાણીને ખાંભા મૂકવા જાય છે. તે દિવસથી આયરાણીએ જોગડાને ધર્મનો ભાઈ માનેલો. છોકરાના ગયા પછી જોગડાની બાઈ આવી અને બોલી, ભગત, મને લાગે છે દીકરો આપણો હશે તો ગાડું અને બળદ પણ બેનના ઘરે મૂકીને આવશે. અને થયું પણ એવું જ. જોગડાનો દીકરો ગાડા વગર ઘરે પાછો ફરતા જોગડાએ ગાડું ક્યાં એમ પૂછતા છોકરો બોલ્યો, બાપા, તમે ભાઈ થઈ બેનને કાપડું દીધું, હું ફૂઈને ફુવારું ન આપી શકું? જોગડાની બાઈ બોલી, રંગ છે બેટા, હવે તું મારો દીકરો સાચો.
આ જોગડો યુદ્ધમાં હણાય છે. તે વખતે મિતિયાળામાં એભલવાળાની ગાદી હતી અને દુશ્મનોએ મિતિયાળાને ઘેરી લીધું હતું. આ સમયે જોગડો દલિત હાથમાં તલવાર લઈ લડવા ગયો અને મરણ પામ્યો. આ વાત ખાંભાની જોગડાની જીભની માનેલ બેન આયરાણીને કોઈકે કહ્યું, તારો ધરમનો માનેલો ભાઈ જોગડો ધીંગાણામાં મરણ પામ્યો છે. આયરાણી આ સમયે ખોરડાના કરામાં નિસરણી મૂકી લીપણ કરતી હતી. વાત સાંભળતા જ આયરાણીએ શરીરને નીચે ફેંક્યું. ધબ દેથી નીચે પડી અને માથું ઢાંકી મરસિયા માંડ્યા. માનવી અને પશુની છાતી ભેદાય એવા મરસિયા તેના ગળામાંથી નીકળવા લાગ્યા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં, ગણને રોવું ગર માર, તારી જાત ન પૂછું જોગડા. હે જોગડા ભાઈ, તું લુગડા વણનારો વણકર અને હું તો આયરાણી છું. નાત જાતના હિસાબે તો આપણા વચ્ચે કોઈ સંબંધ નથી, પણ હું તારી હલકી જાત સામે શું જોઉં? હું તો તારી ખાનદાનીને રડું છું. હે હાથીઓને હણનારા, એવા ગીતો ગાય છે અને મરસિયા ગાય છે. આયરાણી ગાતી ગાતી રાતે પાણીએ રોવા લાગી. એના વિલાપના સૂર સાંભળી સાંભળી બધા રોવા લાગ્યા. આયરાણીએ એના વીરા જોગડાને સંભારી સંભારી આંખોમાં આંસુ અને હૈયાના મરસિયા ઠાલવ્યા જ કર્યા. રડી રડીને તેની આંખો સૂજી ગઈ. જોગડો જતા જાણે તેનું જગત ઉજ્જડ થઈ ગયું. તો મિત્રો, ભાઈ બહેનનો પ્રેમ આવો જ હોય છે. આ પ્રેમની તોલે બીજો કોઈ પ્રેમ આવી ન શકે. જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી તમારી સંભાળ રાખજો. ધન્યવાદ.